જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, 15મી જાન્યુઆરીએ મકરસંક્રાંતિના દિવસે એક લોટા પાણીનો પ્રાચીન કાળનો ઉત્તમ ઉપાય. ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. એટલું જ નહીં, આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે, આખું વર્ષ તમારા પર રહેશે, તમને સંપત્તિ મળશે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવીએ છીએ, મકરસંક્રાંતિનો પવિત્ર તહેવાર 15મી જાન્યુઆરી 2024ના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. વેદ અને પુરાણ અનુસાર મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય તેમના પુત્ર ભગવાન શનિદેવને મળવા જાય છે. મિત્રો, આ વખતે મકરસંક્રાંતિ સોમવારે ઉજવવામાં આવી રહી છે અને આ વખતે મકરસંક્રાંતિના દિવસે 41 પ્રકારના શુભ યોગો છે અને આવો શુભ સમય 111 વર્ષ પછી આવ્યો છે. આ દિવસે શિવયોગ, શનિયોગ, બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ, સતલજ યોગ વગેરે જેવા કુલ 41 પ્રકારના શુભ યોગ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવતી પૂજા, સાધના અને પ્રવૃત્તિઓ વ્યક્તિને તેના જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ, પરેશાનીઓ અને મુશ્કેલીઓથી મુક્તિ અપાવે છે. મકરસંક્રાંતિનો દિવસ ભગવાન સૂર્ય ભગવાન અને ભગવાન શનિદેવજીની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. અને મિત્રો, કારણ કે આ વખતે મકરસંક્રાંતિ સોમવારે આવી રહી છે, તો આનો અર્થ એ છે કે આ દિવસે ભગવાન ભોલેનાથ જાગૃત સ્થિતિમાં રહેશે, કારણ કે જો સોમવારે ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે તો વ્યક્તિને તરત જ તેના જીવનમાં અને મકરસંક્રાંતિના પવિત્ર દિવસે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. અને આ વખતે મકરસંક્રાંતિનો પવિત્ર દિવસ એટલે સોમવારે થવાનો છે, એટલે કે આ દિવસે પૂજા કરવાથી તમે એક સાથે ભગવાન શિવ, ભગવાન સૂર્ય અને ભગવાન શનિદેવજીના આશીર્વાદ મેળવી શકો છો. 111 વર્ષ પછી આવો અદ્ભુત સમય આવ્યો છે. વાસ્તવમાં મકર સંક્રાંતિના દિવસે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન વ્યક્તિ સવારે ઊંઘમાંથી જાગી જાય છે, પવિત્ર નદીમાં સ્નાન કરે છે, આખો દિવસ ઉપવાસ કરે છે અને આખો દિવસ ધાર્મિક વિધિ પ્રમાણે પૂજા કરે છે. શાસ્ત્રો અનુસાર જો આ મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે અને વ્યક્તિના જીવનમાં ખૂબ જ ફાયદાકારક સમય લાવે છે. મિત્રો, જો તમે મકર સંક્રાંતિના આ દિવસે ધાર્મિક વિધિ મુજબ વ્રત રાખો છો અને પવિત્ર નદીમાં સ્નાન કરો છો, જો તમે આખો દિવસ ધાર્મિક વિધિ મુજબ પૂજા કરશો તો તમને ભગવાન શિવ, ભગવાન શનિ અને ભગવાન સૂર્યના આશીર્વાદ એકસાથે મળશે. પરંતુ મિત્રો, જો કોઈ કારણસર તમે 15 જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે ઉપવાસ ન કરી શકો તો કોઈ પણ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરો. દાન ન કરી શકો, આખો દિવસ પૂજા ન કરી શકો, પરંતુ જો તમે યોગ્ય સમયે એક લોટા પાણી અર્પણ કરો છો, જેનો ઉલ્લેખ શિવપુરાણ, તંત્રશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્રમાં છે, તો માત્ર આ ઉપાય કરવાથી ભગવાન શિવ, ભગવાન સૂર્યજી અને ભગવાન શનિદેવજીના આશીર્વાદ મેળવી શકો છો. હવે તમે વારંવાર વિચારતા હશો કે તમે ભગવાન સૂર્યજીની કૃપા કેવી રીતે મેળવી શકો છો. પાણીના એક લોટાનો ઉપાય કરવાથી જો તમે ભગવાન શનિદેવ, ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો છો, તો મિત્રો, દરેક વ્યક્તિ આ કહેવત જાણે છે કે ભગવાન ભોલેનાથ ખૂબ જ ભોળા છે. જો કોઈ વ્યક્તિ સાચી ભક્તિ સાથે એક લોટો પાણી અર્પણ કરે છે, તો ભગવાન ભોલેનાથ તે વ્યક્તિને પોતાના આશીર્વાદ આપે છે. બીજી તરફ તમે જોયું હશે કે તમારા ઘરના વડીલો સવારે સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યદેવજીને ચોક્કસ પાણી અર્પણ કરે છે. આપણા વેદ અને પુરાણોમાં આવું કરવું ખૂબ જ શુભ કહેવાયું છે અને જો કોઈ વ્યક્તિ આવું કરે છે તો તે વ્યક્તિનું ભાગ્ય વધે છે, કારણ કે વ્યક્તિના જીવનના ભાગ્યનું નિયંત્રણ સૂર્ય ભગવાનના હાથમાં છે. અને મિત્રો, મકરસંક્રાંતિના આ દિવસે જો તમે આજના વિડીયોમાં તમને એક લોટા પાણીનો ઉપાય જે એક એક કરીને જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે તમારા જન્મની ગરીબીમાંથી મુક્તિ મેળવી શકશો. તમને પરેશાનીઓ અને સમસ્યાઓમાંથી તાત્કાલિક રાહત મળશે. હકીકતમાં આ ઉપાય કર્યા પછી તમારી ગમે તે ઈચ્છા હોય, જો તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા હતા તો તમને નોકરી મળશે. તમારો બંધ થયેલો ધંધો ચાલવા લાગશે. તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થશે. તમારા જીવનમાં જે પૈસા આવશે તે વધશે. તમારા ઘરમાં ધન્ય થશે. તમારા ઘરની પ્રગતિ થશે. તમારું નસીબ વધશે. તમારો નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ કરશે. અને ચાલો માનીએ અને આખું વર્ષ તમે કોઈપણ પ્રકારની સમસ્યાઓ, મુસીબતો કે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. તેથી જ આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે મકરસંક્રાંતિના દિવસે તમારી પાસે ખૂબ જ સારી અને સુવર્ણ તક છે, જ્યારે તમે એક સાથે ભગવાન શનિદેવ, ભગવાન સૂર્યદેવ અને ભગવાન શિવના આશીર્વાદ મેળવી શકો છો. તેથી જ મિત્રો, આ વિડીયો અંત સુધી જુઓ અને જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવ, ભગવાન શનિદેવ અને ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો તમે તમારા જીવનમાં અને વર્ષ 2024માં ખૂબ પ્રગતિ કરો. તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે લાઈક કરો અને તરત જ કોમેન્ટ બોક્સમાં લખો, જય શનિદેવજી, જય સૂર્યદેવજી, હર હર મહાદેવ. અને આ વિડીયોને તમારાથી બને તેટલા લોકો સુધી પહોંચાડો જેથી લોકો લાભ મેળવી શકે. શિવપુરાણમાં લખ્યું છે કે જો તમે લોકોનું ભલું કરશો તો તમને દેવી દેવતાઓના આશીર્વાદ મળશે.
તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને તરત જ લાઈક કરો અને બને તેટલા લોકો સાથે શેર કરો. મિત્રો, પહેલો ઉપાય જે ભાગ્યનો સાથ મેળવવાનો એક ઉત્તમ ઉપાય છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે વર્ષ 2024 દરમિયાન તમારું ભાગ્ય તમારી સાથે રહે અને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારું અશુભ ભાગ્ય આખું વર્ષ તમારાથી દૂર રહે, તો 15મી જાન્યુઆરીએ તમારે ફક્ત એક નાનકડું પાલન કરવું જોઈએ. સવારે સ્નાન અને ધોવા પછી ઉકેલ. તમારે સવારે સ્નાન કર્યા પછી એક નાનો ઉપાય કરવાનો છે. જુઓ, 15મી જાન્યુઆરીની સવારે તમારે જાગવું, યોગ્ય રીતે સ્નાન કરવું અને તાંબાના વાસણમાં ગંગાજળ લેવાનું છે. તમે બજારમાં ગમે ત્યાં સરળતાથી ગંગાજળ મેળવી શકો છો. તમારે તેમાં કેટલીક વસ્તુઓ મૂકવાની છે, જેમ કે એક ચપટી હળદર, ચોખાના દાણા અને લાલ ફૂલ. તમારે ફક્ત આ જ વસ્તુઓ મૂકીને તમારા ઘરની છત પર જવાનું છે. અહીં ગયા પછી તમારે તમારું મુખ પૂર્વ દિશામાં રાખવું પડશે. આ બાબતનું ખાસ ધ્યાન રાખો. પાણી આપતી વખતે તમારું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ. હવે સૂર્યદેવજીને જોતા તમારે ભગવાન સૂર્યદેવજીને પાણીનો લોટો અર્પણ કરવો પડશે. ધ્યાન રાખો કે પાણી ધીમે ધીમે પડવું જોઈએ, એકસાથે બધું જ પાણી ન ફેલાવો. તમારે તે લાંબા સમય સુધી ભગવાન સૂર્યદેવજીના બીજ મંત્રનો જાપ કરવો પડશે. ઓમ સૂર્યાય નમઃ. અમે તેનું પુનરાવર્તન કરી રહ્યા છીએ. મિત્રો, ઓમ સૂર્યાય નમઃ. જો તમે મકરસંક્રાંતિના આ દિવસે માત્ર આ ઉપાય કરશો તો તમને ભગવાન સૂર્યદેવજીની કૃપા પ્રાપ્ત થશે અને તમારું ભાગ્ય આખા વર્ષ દરમિયાન તમારો સાથ આપશે. તમારું ખરાબ ભાગ્ય તમારાથી દૂર રહેશે. તમે જે પણ નિર્ણય લો છો તે નિર્ણય તમને જ ફાયદો કરશે. તમારે માત્ર આ ઉપાય મકરસંક્રાંતિના દિવસે કરવાનો છે. જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય વધે અને તમને ભગવાન સૂર્યદેવના આશીર્વાદ મળે. મિત્રો, હવે પછીનો ઉપાય છે તમારી ઈચ્છાઓ પૂરી કરવાનો ઉત્તમ ઉપાય. મિત્રો, તમારી ઈચ્છા ગમે તે હોય, જો તમે ઈચ્છો છો કે તમારી ઈચ્છા એક જ દિવસમાં પૂરી થાય, તો પહેલા સમજી લેજો કે ભગવાન ભોલેનાથ કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો તે વ્યક્તિ પણ વાસ્તવિક સમય કની પણ બગાડી શકતો નથી. અને ભગવાન ભોલેનાથ એવા ભગવાન છે કે જો તેઓ કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો તે વ્યક્તિની કોઈ પણ મનોકામના ચોક્કસપણે પૂર્ણ થાય છે. અને મિત્રો, 111 વર્ષ પછી મકરસંક્રાંતિના દિવસે શિવયોગ સંપૂર્ણ રીતે રચાવા જઈ રહ્યો છે. તમારે ફક્ત એટલું કરવાનું છે કે મકરસંક્રાંતિના દિવસે સૂર્યાસ્ત પહેલા તમારે તાંબાના લોટમાં શુદ્ધ પાણી ભરવાનું છે. તમારે ભગવાન ભોલેનાથના મંદિરે જવાનું છે. ભગવાન ભોલેનાથના મંદિરમાં ગયા પછી તમારે તાંબાના લોટમાં શુદ્ધ પાણી ભરવાનું છે.
જળ આપતા પહેલા તમારું મુખ શિવલિંગની ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે શિવલિંગની ઉત્તર દિશામાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી બંને નિવાસ કરે છે. હવે તમારે શિવલિંગને પાણીનો વાસણ અર્પણ કરવાનું છે. હવે તમારે શિવલિંગને એક લોટો જળ અર્પણ કરવાનું છે અને જ્યાં સુધી તમે શિવલિંગને જળ ચડાવતા હોવ ત્યાં સુધી તમારે ભગવાન ભોલેનાથના બીજ મંત્રનો જાપ કરતા રહેવું પડશે. બીજ મંત્ર ક્યાંક લખો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, શિવલિંગ પર એક લોટો પાણી અર્પણ કરતી વખતે તમારે આ બીજ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ જાપ કરતા રહેવાનું છે અને શિવલિંગ પર એક લોટો પાણી ચઢાવ્યા પછી તમારે તમારી ઈચ્છા કહેવાની છે. મકરસંક્રાંતિના આ દિવસે જો તમે આટલા ઉપાય કરશો તો વિશ્વાસ રાખો કે તમને ભગવાન ભોલેનાથની કૃપા મળશે અને તમારી જે પણ ઈચ્છા હશે તે એક દિવસના ઉપાયથી પૂર્ણ થશે. આગળનો ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે શનિદેવજીના આશીર્વાદ મેળવવાનો ઉત્તમ ઉપાય. મિત્રો, ધારો કે તમારા પર શનિ દોષ, મંગલ દોષ કે કોઈ પણ પ્રકારની ખામી છે, તમારા નવગ્રહો તમને સાથ નથી આપતા, તમે નાના નાના કામ કરો છો અને તેમાં મોટી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, તો આ વાત સમજી લો. મિત્રો, શનિદેવજી તમારાથી નારાજ છે અને જો તમે માત્ર એક જ દિવસમાં ભગવાન શનિદેવજીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે ફક્ત આ મકરસંક્રાંતિના દિવસે એક લોટમાં શુદ્ધ પાણી લેવાનું છે. લોટો તાંબાનો હોવો જોઈએ અને તમારે ઘરની નજીકના કોઈપણ કઢીના ઝાડની નજીક જવું પડશે, કારણ કે કઢીના ઝાડમાં ભગવાન શનિદેવજીનો વાસ છે. હવે તમારે માત્ર કઢીના ઝાડ પર જવાનું છે, પરંતુ સંક્રાંતિના દિવસે એક લોટો પાણી જ્યારે તમારે કઢીના ઝાડને આપવાનું હોય ત્યારે તમારે કઢીના ઝાડની 7 વાર પરિક્રમા કરવાની હોય છે અને કઢીના ઝાડને સ્પર્શ કર્યા પછી તમારે ઘરે પાછા ફરવાનું હોય છે. મિત્રો, જો તમે મકરસંક્રાંતિના આ દિવસે માત્ર આ ઉપાય કરો છો તો તમને ભગવાન શનિદેવજીની કૃપા પ્રાપ્ત થશે. દોષની અસર લગભગ નહિવત થઈ જશે, પીડા તમારા નવમા ગ્રહની સમાપ્તિ થશે, તમને તમારા પક્ષે ભાગ્ય મળશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.